મોહમ્મદ ઘોરી કંઈ સમજે તે પહેલા જ રાણીએ તીક્ષ્ણ તલવાર વડે મોહમ્મદ ઘોરીના પાછળના ગુપ્ત ભાગ પર ઘા કર્યો. નમસ્કાર દર્શક મિત્રો, Divadandi માં હું પરેશ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે ઇતિહાસમાં એક એવી વ્યક્તિની વાત કરવી છે જેણે મોહમ્મદ ઘોરીને ધૂળ ચટાવી હતી. જી હા દર્શક મિત્રો, પૃથ્વીરાજ ચૌહાણને હરાવનાર મોહમ્મદ ઘોરીને ધૂળ ચટાવનાર નાયિકા દેવીની આજે આપણે વાત કરવી છે. રાણી નાયિકા દેવી સોલંકી ઇતિહાસના પાનામાંથી ગાયબ એક એવી નાયિકા હતી જેણે એ મોહમ્મદ ઘોરીને ધૂળ ચટાવી હતી. જે મોહમ્મદ ઘોરીએ પૃથ્વીરાજ ચૌહાણને કપટથી હરાવ્યા હતા તે મોહમ્મદ ઘોરીને રાણી નાયિકા દેવીએ પાઠ ભણાવ્યો હતો. નાયિકા દેવીનો ઇતિહાસ ભારતીય ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરે લખવો જોઈતો હતો, પરંતુ બેવડી માનસિકતાથી પીડિત ઇતિહાસકારોએ ઇતિહાસના પુસ્તકમાંથી રાણી નાયિકા દેવીનું નામ જ ભૂસી નાખ્યું. ગુજરાતના ચાલુક્ય વંશના રાજકુમારી નાયિકા દેવીનો જન્મ ગોવામાં થયો હતો. રાજકુમારી નાયિકા દેવી જેમણે બાળપણથી જ યુદ્ધની કળામાં નિપુણતા મેળવી હતી, તે એક કુશળ રાજદ્વારી પણ હતા. તેમના પિતા મહારાજા શિવચિત પરમંડી કંડબના મહામંડેશ્વર હતા. જ્યારે રાજકુમારી નાયિકા દેવી મોટા થયા ત્યારે તેમના લગ્ન ગુજરાતના રાજકુમાર અજયપાલસિંહ સાથે થયા હતા. અજયપાલસિંહ ગુજરાતના મહારાજા મહિપાલના પુત્ર હતા અને આમ રાજકુમારી નાયિકા દેવી બન્યા રાણી નાયિકા દેવી સોલંકી. સન 1175માં અજયપાલ સિંહની તેમના જ અંગરક્ષક દ્વારા હત્યા કરવામાં આવી હતી. મહારાજા અજયપાલ સિંહનો કાર્યકાળ 4 વર્ષ સુધી ચાલ્યો. તેમણે 1171થી 1115 સુધી શાસન કર્યું. મહારાજા અજયપાલસિંહ સોલંકીના મૃત્યુ પછી અણહિલવાડની કમાન રાણી નાયિકાદેવી સોલંકીના હાથમાં આવી, કારણ કે આ સમયે તેમના પુત્ર ઉંમરમાં ખૂબ નાના હતા. અજયપાલસિંહ સોલંકી અને રાણી નાયિકાદેવી સોલંકીને બે પુત્રો હતા, જેમાં મોટા પુત્રનું નામ મૂળરાજ બીજો અને નાના પુત્રનું નામ ભીમદેવ બીજો હતું. ગુજરાત રાજ્ય માટે આ સંકટનો સમય હતો, કારણ કે ઘણા વિદેશી આક્રમણકારો અને દુશ્મનોની નજર આ રાજ્ય પર હતી. અજયપાલસિંહના મૃત્યુ પછી ઘણા દુશ્મનો આ રાજ્યની આવક અને સંપત્તિ પર કબજો કરવા માંગતા હતા. ગુજરાત રાજ્ય સમક્ષ પ્રથમ સંકટ એ હતું કે રાજ્યની કમાન કોના હાથમાં સોંપવી. રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ, જાગીરદારો અને દરબારી રાજાઓએ મળીને નિર્ણય કર્યો કે આ રાજ્યના રાજકીય કુશળ અને રાજદ્વારી રાણી નાયિકા દેવીના હાથમાં સુરક્ષિત રહેશે અને રાજ્યની કમાન તેમને સોંપવાનો નિર્ણય લેવામાં આવ્યો. પરંતુ નાયિકા દેવીએ તે સંભાળવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે નિયમો અનુસાર આ રાજ્યનો વારસદાર જીવિત હોય ત્યાં સુધી અન્ય કોઈ સિંહાસન પર બેસી ન શકે. પરંતુ જ્યારે જાગીરદારો અને મંત્રીઓ તેમની વાત પર અડગ રહ્યા ત્યારે નાયિકા દેવીએ નક્કી કર્યું કે રાજ્યની કમાન પોતાના હાથમાં લઈ શકતી નથી, પરંતુ રાજ્યના અનુગામી મૂળરાજ બીજાના પ્રતિનિધિ તરીકે સ્થાન લીધું અને રાજ્યને માર્ગદર્શન આપવા સંમત થયા.
મહારાજ મૂળરાજ બીજાના રાજા બન્યા પછી થોડા સમય માટે ગુજરાત રાજ્યમાં બધું જ શાંતિપૂર્ણ હતું, પરંતુ ધીમે ધીમે ચારે બાજુથી દુશ્મનોએ આ રાજ્ય પર વિજય મેળવવા અને સંપત્તિ લૂંટવાના ઈરાદાથી તૈયારીઓ શરૂ કરી દીધી. રાણી નાયિકા દેવીને જાસૂસો દ્વારા માહિતી મળી હતી કે મુસ્લિમ આક્રમણકારો ગમે ત્યારે રાજ્ય પર હુમલો કરી શકે છે. તરત જ તેમણે પાડોશી સામંતશાહી શાસકોની મદદ માંગી, જેમ કે જાલોર ચાહના શાસક કીર્તિપાલ, અર્બુદા પરમાર શાસક ધારવર્ષા. તેઓ મદદ કરવા સંમત થયા. મોહમ્મદ ઘોરી એક અફઘાન લૂંટારો હતો, જે ગુંડો અને આક્રમણખોર હતો. પોતાનું સામ્રાજ્ય વધારવા માટે 1178માં એક વિશાળ સૈન્ય સાથે તે ગુજરાતની રાજધાની અણહિલવાડ તરફ પ્રયાણ કર્યું. મોહમ્મદ ઘોરીનો ઉદ્દેશ ગુજરાત રાજ્ય પર વિજય મેળવવાનો હતો. આને ધ્યાનમાં રાખીને વર્ષ 1178માં અણહિલવાડથી 40 માઇલ દૂર મોહમ્મદ ઘોરીએ આજના માઉન્ટ આબુ નજીક ગદારઘટ્ટા નામના ઘાટ પર તંબુ લગાવીને તેની લશ્કરી છાવણીની સ્થાપના કરી. મોહમ્મદ ઘોરીએ રાણી નાયિકા દેવીના રાજ્ય પર સીધો હુમલો કર્યો ન હતો અને તેના એક દૂત દ્વારા સંદેશો મોકલ્યો હતો કે રાણી અને તેના બાળકો તેમજ રાજ્યની તમામ મહિલાઓ અને પુત્રીઓને સંપત્તિ સહિત મને સોંપો, નહીં તો બધાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. જ્યારે મોહમ્મદ ઘોરીનો સંદેશાવાહક સંદેશ લઈ રાણી નાયિકા દેવીના દરબારમાં પહોંચ્યો, ત્યારે રાણીએ સંદેશ વાંચ્યો અને જવાબમાં મોહમ્મદ ઘોરીને લખ્યું કે અમે તમારી બધી શરતો સ્વીકાર કરીએ છીએ. રાણી નાયિકા દેવીના નિર્ણયે રાજ્યના તમામ મંત્રીઓ અને જાગીરદારોને શંકામાં મૂક્યા. પછી રાણીએ તેમને સમજાવ્યું કે આ તેની યુક્તિ છે, મોહમ્મદ ઘોરીને હરાવવાનો આ એક માર્ગ છે. રાણી નાયિકા દેવી રાજ્યની તમામ મહિલાઓ અને છોકરીઓને નાંદોલના રાજા કલ્હણદેવ ચૌહાણના સ્થાને મોકલ્યા, જેથી તેઓ ત્યાં સુરક્ષિત રહી શકે. રાણી નાયિકા દેવી સોલંકીએ નવા સેનાપતિ કુંવર રામવીરને કેટલાક સૈનિકો સાથે પોતાનાથી દૂર રહેવાનો આદેશ આપ્યો હતો. અગાઉની યોજના મુજબ રાણીએ 200 બહાદુર અને શક્તિશાળી યોદ્ધાઓને પોતાના વેશ બદલીને મોહમ્મદ ઘોરીની સેનામાં જોડાવા આદેશ આપ્યો. કેટલાક યોદ્ધાઓ માઉન્ટ આબુની તળેટીમાં છુપાઈ ગયા હતા. આમ રાણીએ મોહમ્મદ ઘોરીને ગેરમાર્ગે દોરવા માટે તેની 25,000 સૈનિકોની સેનાને જુદા જુદા ભાગોમાં વહેંચી દીધી હતી. સંપૂર્ણ યોજના બનાવીને રાણી નાયિકા દેવીએ પોતાના બંને પુત્રોને મૂળરાજ અને ભીમદેવને પોતાની પીઠ પર બાંધીને મોહમ્મદ ઘોરીના લશ્કરી છાવણી તરફ ઘોડા પર બેસી કૂચ કરી. મોહમ્મદ ઘોરી પોતાની જીતને નક્કી માનીને અંતરમાં ખૂબ જ ખુશ હતો અને તેણે રાણી નાયિકા દેવીને પોતાની તરફ આવતા જોયા. તેની ખુશીનો કોઈ પાર ન રહ્યો. રાણી નાયિકા દેવી મોહમ્મદ ઘોરીથી થોડી દૂર આવ્યા પછી રોકાઈ ગયા. રાણી ત્યાં રોકાયા કે તરત જ મોહમ્મદ ઘોરીની સેનામાં રાજપૂત સૈનિકોએ હર હર મહાદેવના નારા લગાવતા તુર્કી સૈનિકો પર તૂટી પડ્યા. મોહમ્મદ ઘોરી કંઈ સમજે તે પહેલા જ રાણીએ તીક્ષ્ણ તલવાર વડે મોહમ્મદ ઘોરીના પાછળના ગુપ્ત ભાગ પર ઘા કર્યો. ઘાયલ અવસ્થામાં દર્દથી ધ્રુજતો મોહમ્મદ ઘોરી યુદ્ધના મેદાનમાંથી ભાગી ગયો. મેરુતુંગ અને અન્ય ઇતિહાસકારો દ્વારા લખાયેલ પુસ્તક પ્રબંધ ચિંતામણી અનુસાર મોહમ્મદ ઘોરી એટલો બધો ડરી ગયો હતો કે તે મુલતાન પહોંચ્યા પછી જ પોતાના ઘોડા પરથી નીચે ઉતર્યો હતો.
મુલતાન પહોંચ્યા પછી મોહમ્મદ ઘોરીએ જોયું કે એ પોતે નપુંસકની જેમ ભાગી આવ્યો છે અને આ ઘટના પછી મોહમ્મદ ઘોરીએ આગામી 13 વર્ષ સુધી ભારત તરફ આંખ પણ ઊંચી નહોતી કરી. વીર નાયિકાદેવી સોલંકીને આપણા દેશના કુંઠિત માનસિકતાના લેફ્ટ લિબરલ ઇતિહાસકારોએ ઇતિહાસના પુસ્તકમાંથી હટાવી દીધા હતા. જ્યારે દિલ્હીના છેલ્લા હિન્દુ શાસક પૃથ્વીરાજ ચૌહાણ સામે 1192ના બીજા યુદ્ધમાં ઇસ્લામિક આક્રમણખોર મોહમ્મદ ઘોરીને જીત એ એક વ્યાપકપણે જાણીતી ઐતિહાસિક ઘટના છે, પરંતુ એના 14 વર્ષ પહેલા થયેલ મહત્વના યુદ્ધ 1178 વિશે મોટાભાગના લોકો જાણતા નથી. ઘોરીને વર્ષ 1178માં નાયિકાદેવી સોલંકી નામના યોદ્ધા હિન્દુ રાણીએ હરાવ્યો હતો, જ્યારે તેણે ગુજરાત પર આક્રમણ કર્યું હતું. આ ઘટના જે ગુજરાતના ગૌરવશાળી ઇતિહાસનો એક ભાગ છે. દર્શક મિત્રો, આવી જ અલગ અલગ વાતો અમારી Divadandi માં જોતા રહો. નમસ્કાર.